નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે. જન્માષ્ટમી નજીક આવતા બહેનોને મળશે મફતમાં ગેસ સિલિન્ડર, રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયાની સહાય આપતી નવી યોજના. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ગુજરાતમાં ગમે ત્યારે લાગુ થઈ શકે છે નવો કાયદો. ટેરિફથી ભારતીય કાપડ ઉદ્યોગ અને ડાયમંડ ઉદ્યોગને લાગ્યો છે મોટો ઝટકો. ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું છે. મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. ટેરિફ વોર વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન. હાઈકોર્ટનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, પાક વીમા યોજના ખેડૂતોના ખાતામાં જમા થશે. સાથે ખેડૂતોને મળશે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી જનધન ખાતા ધારકો આપે ધ્યાન, સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા. સનેડો ખરીદવા માટે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. વિદ્યાર્થીઓને મળશે મફતમાં લેપટોપ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં નવી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદ શરૂ થઈ શકે છે. 15 ઓગસ્ટથી ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક ટ્રફ સક્રિય થયો છે અને ગુજરાતમાં મેઘરાજાનું આગમન થઈ શકે છે. આવતીકાલથી ધીમે ધીમે ચોમાસું બેસશે અને 15 તારીખ પછી ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારેથી ભારે વરસાદ જોવા મળશે. જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. સાથે અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 15મી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યના સાર્વત્રિક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળશે. 17 ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સારો વરસાદ થશે. 19 ઓગસ્ટથી લઈને 26 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થશે. 23 ઓગસ્ટથી લઈને 14 સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ગુજરાતમાં ફરી પૂરની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજના હેઠળ હવે 12 સિલિન્ડર નહીં મળે, કેન્દ્ર સરકારે લીધો છે ઐતિહાસિક નિર્ણય. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને સબસિડીવાળા એલપીજી સિલિન્ડર આપવામાં આવે છે. સરકારે હવે આ યોજના હેઠળ મળતા સબસિડીવાળા સિલિન્ડરોની વાર્ષિક સંખ્યા 12થી ઘટાડીને 9 કરી છે.
જોકે 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી યથાવત રાખવામાં આવી છે. તો મિત્રો, આવનારા જન્માષ્ટમીના તહેવારને લઈને બહેનોને થોડીક મુશ્કેલી પણ પડી શકે છે, કારણ કે હવે બહેનોને એક વર્ષમાં 12 સિલિન્ડર નહીં પરંતુ 9 સિલિન્ડર ઉપર સબસિડી મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે ફરી એકવાર મોટા સમાચાર, કેન્દ્ર સરકારનો આદેશ, રાશન કાર્ડ બંધ થશે. જે રાશન કાર્ડ ધારકોએ 6 મહિનાથી રાશન ન લીધું હોય તેવા રાશન કાર્ડ ધારકોના રાશન કાર્ડ બંધ કરવા માટે કેન્દ્ર સરકારે આદેશ આપ્યો છે. સાથે જ ઘરે ઘરે જઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે. પહેલાં 3 મહિનામાં જે રાશન લેવા નથી આવ્યા તેમના ઘરે જઈને કેવાયસી અને પાત્રતા નક્કી કરીને લાભ આપવામાં આવશે. સાથે દર 5 વર્ષે કેવાયસી કરવાનો નિર્ણય પણ કેન્દ્ર સરકારે લીધો છે. અને 6 મહિના સુધી અનાજ લેવા નથી ગયેલા રાશન કાર્ડ ધારકોનું રાશન કાર્ડ છે એ આપોઆપ બંધ થઈ જશે અને અનાજ મળવાનું પણ બંધ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી નથી. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ રૂપિયા 14,000 કરોડની બેંક લોન લીધી છે. આ લોન આપવામાં જાહેર ક્ષેત્રની બેંકો અને સરકારી બેંકોનો સમાવેશ થાય છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતા ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો તો ખેતી છોડી રહ્યા છે અને બીજા અન્ય વ્યવસાયો ઉપર છે એ તરફ વળી ચૂક્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે જે રીતે અત્યારે ગુજરાતના પ્રત્યેક ખેડૂતોનું દેવું, ખેડૂતોની લોન 56,000 રૂપિયાની છે, તો મિત્રો આગામી સમયમાં વર્ષ 2026 સુધીમાં શું ખેડૂતોની લોન માફ થવી જોઈએ, ખેડૂતોને થોડીક રાહત મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયાની સહાય આપતી કેન્દ્ર સરકારની સંકટ હરણ યોજના. ખેડૂતો માટે ઇફકોએ સંકટ હરણ નામની યોજનાની શરૂઆત કરી છે, જેમાં જે કોઈ ખેડૂત ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે તો તેને 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની 200 બોટલ ખરીદે તો તેવા ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધી એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળશે. જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહે છે તેના માટે આ યોજના આશીર્વાદરૂપી છે. આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલી સ્લીપની જરૂર પડશે. તો ખેડૂતો માટે કેન્દ્ર સરકારની સંકટ હરણ યોજના, જેમાં ખેડૂતોને 1 લાખ અને 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો છે એ મળવા પાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે ગુજરાતમાં ગમે ત્યારે લાગુ થશે નવો કાયદો અને આ કાયદાનું નામ છે Uniform Civil Code. Uniform Civil Code એટલે કે યુસીસી શબ્દ છે. આ શબ્દ તો મિત્રો તમે ક્યારેક તો સાંભળ્યો જ હશે. સાદી ભાષામાં કહેવામાં આવે તો કે યુનિફોર્મ સિવિલ કોડથી દેશના તમામ નાગરિકોને સામાન્ય કાયદા હેઠળ ન્યાય મળવાનો છે અને અધિકાર મળશે. પ્રથમ ઉત્તરાખંડમાં યુસીસી લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ગુજરાતને લઈને પણ મોટી અપડેટ સામે આવી. ગુજરાત રાજ્ય યુસીસી લાગુ કરનારું બીજું રાજ્ય બન્યું છે. સૌથી પહેલાં ઉત્તરાખંડ છે. વાસ્તવમાં ગુજરાતમાં ગમે ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ છે એ સંપૂર્ણપણે લાગુ થશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યુસીસીની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક બાદ એવું અનુમાન છે કે ગુજરાતમાં મિત્રો યુસીસી લાગુ થશે. અને સાથે સાથે આપને જણાવી દઈએ તો કે મિત્રો યુસીસી એટલે કે એક ધર્મ એક સમાન, એટલે કે મિત્રો ધર્મ ભલે જુદા જુદા હોય, જાતિ ભલે જુદી જુદી હોય, પરંતુ એક કાયદો એક ગુજરાત, આ છે કેન્દ્ર સરકારનો નવો કાયદો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર, ખાતરની અછત દૂર થશે. કારણ કે ગુજરાત હાઈકોર્ટે વર્ષ 2017 અને 18માં ખરીફના પાકોના અંગે પાક નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીઓને 15,000 પાત્ર ખેડૂતોને પાક વીમાની રકમ 8%ના વ્યાજ સુધી ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ કુલ રકમ 7 કરોડ રૂપિયાથી વધુ હોવાનો અંદાજ છે. આમ 6 વર્ષથી લાંબી કાનૂની લડાઈ બાદ ગુજરાતના ખેડૂતોને આખરે મોટી રાહત મળી છે. અને આપણે જણાવી દઈએ તો કે મિત્રો સરકારે એક જ સમિતિની રચના કરી હતી, જેના કારણે ખેડૂતોને થયેલા નુકસાનીના તપાસ હાથ ધરવામાં આવ્યા. સમિતિના અહેવાલ અનુસાર ખેડૂતોને વળતર આપવાની ભલામણ કરવામાં આવી છે. હાઈકોર્ટના અહેવાલો અનુસાર વીમા કંપનીઓના વાંધા ફગાવી દીધા છે. વીમા કંપનીઓનો દાવો છે કે સરકાર સાથેના કરાર મુજબ ચૂકવણી માટે જવાબદાર થશે. જોકે હાઈકોર્ટે સ્પષ્ટપણે જણાવ્યું કે વીમા કંપની અને સરકાર વચ્ચેના કરાર ખેડૂતો માટે નુકસાન ન થવા જોઈએ અને ખેડૂતોને હવે છે મિત્રો પ્રીમિયમ ચૂકવવામાં આવશે અને ખેડૂતોને હવે ખાતરમાંથી પણ હવે ખાસ કરીને ફાયદો થશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ટ્રમ્પના ટેરિફથી ભારતીય કાપડ ઉદ્યોગને મોટો ફટકો. તમિલનાડુમાં ઘણી કંપનીઓએ ઉત્પાદન અટકાવ્યું, કારણ કે અમેરિકા દ્વારા ભારત પર 50%ના ટેરિફના વધારા લગાડવામાં આવ્યા છે. આ ભારતીય ઉદ્યોગ પર સ્પષ્ટપણે દેખાઈ રહી છે આની અસર. તમિલનાડુના તિરુપુર, જે દેશના નીટવેર હબ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં અમેરિકાના નિકાસ કરતી ઘણી કાપડ કંપનીઓએ પોતાનું ઉત્પાદન બંધ કરી દીધું. ઉદ્યોગ પ્રતિનિધિઓને આ અંગે ચિંતા વ્યક્ત કરી, કારણ કે આ નિર્ણયથી તિરુપુરીની આર્થિક નિકાસમાં લગભગ 30% હિસ્સા પર સીધી અસર થઈ શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે ગુજરાતના ખેડૂતોને ખેતી કરવા માટે મળશે હવે વીઘા દીઠ સહાય કે પછી હેક્ટર દીઠ સહાય, એમના વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ છે, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી નવી યોજનાની માહિતી જ્યારે ઋષિકેશ પટેલે આપી હતી, એમના વિશે વાત કરીએ. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત થયેલા શાકભાજી પાકો સરળતાથી ખેડૂતોને મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે યોજના અમલમાં છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે, શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર 1000 લાખ રૂપિયાની રકમ છે ફાળવવામાં આવશે. તો મિત્રો, આગામી દિવસોમાં એવું બની શકે કે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે કેન્દ્ર સરકાર તરફથી હેક્ટર દીઠ છે એ 20,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે 25,000 રૂપિયા છે રાજ્ય સરકાર ખેડૂતોને સહાય તરીકે આપશે. ગુજરાતના ખેડૂતોને ખેતીના કામો ખૂબ જ ઉપયોગથી થાય તે માટે શુભ આશ્રયથી સાધન સહાય સ્વરૂપે આ સહાય ખેડૂતોને મળશે. આ યોજનામાં મારફતે ગુજરાતના ખેડૂતોને સનેડો એટલે કે મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કિંમતના કુલ 25% અથવા તો 25,000 અથવા તો 25% બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતોને ખેતી માટે છે એ સનેડો ખરીદવા માટે હવે 25,000 રૂપિયા છે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર છે એ ખેડૂતોને સહાય સ્વરૂપે આપશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે મહિલાઓને વગર વ્યાજે લોન. કેન્દ્ર સરકાર મહિલાઓ માટે એક એવી યોજના લાવી છે કે જેમાં મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે કે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ ગુજરાતની બહેનો લઈ શકે છે. ગુજરાતની બહેનોની જેની ઉંમર 18થી લઈને 55 વર્ષની છે એવી મહિલાઓ લખપતિ દીદી યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. લખપતિ દીદી એક યોજનામાં એક ખાસ કરીને મિત્રો કહી શકાય કે બહેનોને વગર વ્યાજે લોન છે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટ સુવિધા. ખાસ મિત્રો જે વાત રહી તો કે જે મિત્રોનું ખાતું પ્રધાનમંત્રી જનધન યોજનામાં છે એવા ખેડૂતોને, એવા સામાન્ય માણસને, તેવા ગરીબોને છે એ સહાય મળશે. ગુજરાતના દરેક ખેડૂત મજૂરો, મધ્ય વર્ગના પરિવારો અને ગુજરાત સરકારે આપ્યા છે એમના માટે રાહતના સમાચાર. જનધન યોજનામાં જે ખેડૂત મજૂરોને, મધ્ય વર્ગના પરિવારોને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ સુવિધા લાભ મળશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધનમાં બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે આ પહેલાં યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય છે મળતી હતી, હવે આ સહાયમાં વધારો થયો છે. હવે તમામે તમામ જનધન ખાતા ધારકોને 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે વિદ્યાર્થીઓને મળશે મફત લેપટોપ. બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ થાય તે માટે જોડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા લેપટોપ સહાય યોજનાની શરૂઆત થઈ છે વર્ષ 2025ની અંદર. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં મળશે. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર છે અને અમે તમને લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપ કેવી રીતે મેળવવું એમની સંપૂર્ણ માહિતી આપીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના છે વર્ષ 2025માં શરૂ થઈ છે. વિદ્યાર્થીઓ મિત્રો ઓનલાઈન છે એ વિદ્યાર્થીઓ લેપટોપ સહાય યોજના અંતર્ગત અરજી કરી શકે છે અને વિદ્યાર્થીઓને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તરફથી મફતમાં છે એ ટેબ્લેટ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ તો કે હાઈકોર્ટનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. સુરેન્દ્રનગરના જિલ્લાઓને હાઈકોર્ટે મોટી રાહત આપી છે. પાક વીમાની રકમ બાકી હોય તો 3 મહિનામાં ચૂકવવા માટે હુકમ કરાયો છે. વર્ષ 2023થી મળવાપાત્ર સહાય બેંક સહાય સાથે વ્યાજ આપવામાં આવશે. ખેડૂતો પાક વીમા યોજના હેઠળ વળતર માંગી રહ્યા છે, જેને માન્યતા અપાઈ છે અને આ નિર્ણયથી ગુજરાતના ખેડૂતોને આર્થિક સહારો મળશે. તો ગુજરાતના ખેડૂતોના હિતમાં હાઈકોર્ટે છે એ મિત્રો સૌથી મોટો નિર્ણય લીધો છે ખેડૂતોને, જેમાં સુરેન્દ્રનગરના ખેડૂતોને છે એ 3 મહિનામાં પાક વીમાની રકમ છે મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે મિત્રો થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો આપણે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ કે રાશન કાર્ડ ધારકોને મોટો ઝટકો વર્ષ 2025માં શું લાગશે? કારણ કે જો તમારી પાસે મિત્રો ટ્રેક્ટર છે, કાર છે કે કોઈ પણ પ્રકારનું વાહન હોય, ફોર વ્હીલર હોય તો પણ તમને રાશન કાર્ડ માટે તમે અયોગ્ય છો. તમારી પાસે મિત્રો ઘરમાં કોઈ રેફ્રિજરેટર હોય, એર કન્ડિશનર હોય અથવા તો કોઈ અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો પણ રાશન કાર્ડ માટે તમે પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સભ્ય મિત્રો ધારો કે સરકારી નોકરી કરે છે તો પણ સમગ્ર પરિવારને રાશન કાર્ડનો લાભ નથી મળતો, કેન્દ્ર સરકાર તરફથી મફત અનાજનો લાભ મળતો નથી. જો તમારી પાસે મિત્રો 100 યાર્ડથી પણ વધુ જમીન હોય તો પણ તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. સાથે સાથે મિત્રો આપણે જણાવી દઈએ કે જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહો છો અને તમારી વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી વધુ છે અને શહેરી વિસ્તારમાં રહો છો અને તમારી વાર્ષિક આવક મિત્રો 3 લાખ રૂપિયાથી વધુ છે તો પણ તમે રાશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો પણ તમે રાશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડો હેઠળ તમે આવો છો તો તમારે તમારું રાશન કાર્ડને સરેન્ડર કરવું પડશે, નહીંતર તો મિત્રો તમારા વિરુદ્ધ કોઈ કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. તો રાશન કાર્ડ ધારકો માટે આ નવા કાયદા છે, નવા નિયમો છે એ જાણવા ખૂબ જ મહત્વના રહેશે.